કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામે આવેલા બનાસ નદીના પટમાં રેતી ખનન કરતા તત્વો સામે પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરતા મોટી સંખ્યામાં ડમ્પરો પકડાયા છે. મહેસાણા, પાટણ, ગાંધીનગરની ટીમો બનાવીને તમામ ગાડીઓ રોકવામાં આવી અને રોયલ્ટી ભરેલી છે કે નહીં તે અંગે તપાસ કરવામાં આવી, જેમાં કોઈ શંકાસ્પદ જણાશે તો દંડનીય કાર્યવાહી કરવામાં આવશે. જોકે તમામ પ્રકારની હકીકત મુજબ કોઈ ગાડીઓ રેતીમાં ફસાઈ જતા ટ્રાફિક જામ થઈ ગયો હતો અને પછી ખાણ ખનીજ વિભાગને બગાસું ખાતા પતાસું મળ્યું હોય એવા અનેક પ્રકારના સવાલો ઊભા થયા છે. અને એક તરફ અરણીવાડા ગામના લોકોએ તંત્રની કામગીરી ઉપર આક્ષેપ લગાવ્યા હતા કે ગત તારીખ 8/8/2023માં જિલ્લા ભૂસ્તર શાસ્ત્રી, કલેક્ટર પાલનપુર, મામલતદાર કાંકરેજને લેખિત રજૂઆત કરવામાં આવી હતી, જેમાં હજુ સુધી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી અને હવે રેતી ભરેલા ડમ્પરો નકળંગ ભગવાનના મંદિર પાસેથી પસાર થાય છે ત્યારે દિવાલ તોડી નાખીને નુકસાન કર્યું છે, ત્યારે હવે જવાબદાર કોણ તેવો પણ એક મોટો સવાલ છે. જો કે ગૌચર જમીનમાંથી નદીમાં જવાનો રસ્તો છે એ કાયદેસર બંધાય છે કે બિનકાયદેસર એ પણ એક સવાલ છે. જો કે આ અંગે કાંકરેજ મામલતદાર ભરતભાઈ દરજી સાથે વાત કરતા જણાવ્યું હતું કે આ અંગે તાલુકા વિકાસ અધિકારીની જવાબદારી આવે છે. ત્યારે હવે અરણીવાડાની બનાસ નદીમાંથી 125 ડમ્પરો લગભગ 3 કરોડ 25 લાખથી વધુના મુદ્દામાલ જપ્ત કરીને પાલનપુર ખાણ ખનીજ વિભાગની ટીમે ઓચિંતી રેડ કરતા રેતી ખનન ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી રહી છે, જેમાં ખાણ ખનીજ વિભાગના કમિશનર સુધીના અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં પોલીસ બંદોબસ્ત ગોઠવીને તમામ ગાડીઓને સલામત જગ્યાએ ખસેડવામાં તજવીજ હાથ ધરાઈ છે. ત્યારે લોકોના ટોળે ટોળા એકઠા થયા હતા અને જાણે મેળો ભરાયો હોય તેવી સ્થિતિ જોવા મળી હતી.
પોપટજી સોલંકી, બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના અરણીવાડા ગામનો વતની છું. મારા ગામની અંદર જે લીજો ચાલે છે એ લીજોને અમે બનાસકાંઠા જિલ્લાના ખનિજ ખાણ વિભાગને જાણ કરેલી અને એ લોકો આવેલા. એમની દ્વારા અમે ગામ લોકો ભેગા રહી અને નદીમાં ચાલતી લીજોમાં જે મોટા મોટા ટ્રેલરો, પછી હાઈવા ગાડીઓ બધી ભરી ભરીને જતા હોય છે તે અમને પકડેલી. બધી ગાડીઓ આના વગર હતી, કઈ શું કહેવાય, રોયલ્ટી વગરની ગાડીઓ હતી. બનાસકાંઠાના આ લોકોએ 8/8/2023ના રોજ શિહોરી પોલીસ સ્ટેશન, ટીડીઓ, મામલતદાર, નાયબ કલેક્ટર અને કલેક્ટરને લેખિત તથા મૌખિક પણ જાણ કરેલી, પણ આજ દિવસ સુધી આની કોઈ પણ જાતની અમારી રજૂઆતો આ લોકોએ સાંભળેલ નથી અને આની કોઈ પણ જાતની કાર્યવાહી કરેલ નથી. અને મારા ગામની અંદર જે આ લીજનો રસ્તો નદીની અંદર જાય છે ત્યાં આગળ આ લોકોએ જુઓ, આ ગાડીવાળાએ અહીંયા આ વંડાને તોડી નાખી. આ મોટો મોટો ખાડો દેખાય છે, આ વંડો તોડી નાખેલ છે અને નદીની અંદરથી ગાડીઓ તો પકડી છે, ખનીજ ખાતાની કાર્યવાહી ચાલુ છે, પણ નદીની અંદર જે હિટાચી મશીન ચાલે છે એની કોઈ પણ જાતની કાર્યવાહી આ લોકો કરતા નથી.
અને
એ કારણસર ગાડીઓનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે અને એનો વિડીયો પણ ઓનલાઈન મૂકેલો હતો કે ભાઈ, આવો ટ્રાફિક થઈ ગયેલું છે. અમારે ત્યાં ઓફિસ ઉપર સીસીટીવી કેમેરા પણ લાગેલા છે અહીંયા, તો જો તપાસ કરવી હોય તો તપાસ પણ કરી શકો છો કે અહીંયા સીસીટીવી કેમેરામાં કેટલા વાગ્યાનો ટ્રાફિક જામ થઈ ગયેલો છે. એ દ્રષ્ટિએ કોઈ લોકોએ ફરિયાદ કરી હતી પુસ્તર શાસ્ત્રીને કે ભાઈ, અહીંયા ઇલીગલ ગાડીઓ પડી છે, તો એમને હાલ પ્રાથમિક દ્રષ્ટિએ બધી ગાડીઓ ઊભી રખાવી છે અને અમે લીઝ હોલ્ડર અને ગાડી માલિકોને બધાને વિનંતી કરી છે કે અમારી ગાડીઓના જે જીપીએસ ટ્રેક છે એ ચેક કરી, જેની રોયલ્ટી કાલની નીકળેલી છે, જેને લેવાની હતી, એ બધાના જીપીએસ ટ્રેક ચેક કરી લ્યો અને પછી ગાડીઓ જવા દેજો અને જેને ખોટું કર્યું હોય, કોઈ ઇલીગલ ભરી હોય તો એવા લોકોને દંડ આપશો.